કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ પરની 10% આયાત ડ્યુટી ઘટાડવાના નિર્ણયથી બજારમાં ખળભળાટ મચી ગયો છે. આ નિર્ણયને પગલે સૂર્યમુખી, કપાસિયા અને સિંગતેલ સહિતના વિવિધ ખાદ્ય તેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, જેનાથી સામાન્ય ગ્રાહકોમાં આનંદની લાગણી પ્રસરી છે. જોકે આ નિર્ણયથી વેપારી આલમમાં ખુશીનો માહોલ નથી અને તેઓ આ નિર્ણયની લાંબા ગાળાની અસરો અંગે ચિંતિત જણાય છે. આયાત ડ્યુટીમાં ઘટાડો થતાં તાત્કાલિક અસરથી બજારમાં તેલના ભાવ ઘટ્યા છે. ગ્રાહકોને હવે સસ્તા ભાવે ખાદ્ય તેલ મળી રહ્યું છે, જે મોંઘવારીના આ સમયમાં એક મોટી રાહત સમાન છે. ખાસ કરીને મધ્યમ અને નિમ્ન વર્ગના પરિવારોને આનાથી સીધો ફાયદો થશે, કારણ કે ખાદ્ય તેલ એ રોજિંદા વપરાશની આવશ્યક ચીજવસ્તુ છે. બીજી તરફ વેપારીઓમાં આ નિર્ણયથી નિરાશા વ્યાપી છે. તેમનું માનવું છે કે આયાત ડ્યુટી ઘટાડવાથી સ્થાનિક ઉત્પાદકો અને સંગ્રહકર્તાઓને નુકસાન થશે. જે વેપારીઓએ ઊંચા ભાવે સ્ટોક ખરીદ્યો છે, તેમને હવે નીચા ભાવે વેચવાની ફરજ પડશે, જેનાથી તેમને મોટું નુકસાન થવાની ભીતિ છે. ઘણા વેપારીઓએ એવી આશંકા વ્યક્ત કરી છે કે આ નિર્ણયથી ભવિષ્યમાં સ્થાનિક બજારમાં અસ્થિરતા પણ આવી શકે છે.
ખાસ કરીને આમ જોવા જઈએ તો હું કિશોર વિરડિયા, સોમા પ્રેસિડેન્ટ. ગઈકાલે જે ડ્યુટીમાં સરકારે 10%નો ઘટાડો કર્યો, એ આમ જોવા જઈએ તો અત્યારમાં હાલમાં ખેડૂતો માટે બહુ નુકસાની થઈ રહી છે. આમે મગફળીના ભાવ મળતા નથી અને ઇમ્પોર્ટ ડ્યુટી ઘટવાથી સ્ટોકિસ્ટો કે વેપારીઓ કે ખેડૂતોને મસ્ત મોટું નુકસાન જઈ રહ્યું છે. અને ખાસ કરીને એક નુકસાની આપને એ જઈ રહી છે કે અત્યારે સોઈંગનો સમય આવી ગયો છે, વાવેતરનો સમય આવી ગયો છે, ખેડૂતો વાવેતર કરવા જઈ રહ્યા છે. તો એમને જે મગફળી તરફ વારવા માટે અમે કોશિશ છેલ્લા ઘણા સમયથી સોમા કરી રહ્યું છે અને એની અંદર આ બજાર ઘટે અને મગફળીના ભાવ ન મળે એટલે ખેડૂત તો નિખાલસ છે કે કોઈ પણ એજન્સી ઉપર વયું જાય, જેને જે ભાવ મળતા હોય એ વસ્તુ વાવેતર કરી દે છે. એટલે મારું પર્સનલ માનવું એવું છે કે ભાઈ, આવતા સમયની અંદર જો આપણે ડોમેસ્ટિકની અંદર, ભારત દેશની અંદર એડિબલ ઓઇલનું ઉત્પાદન, પ્રોડક્શન વધારે કરવું હોય અને ઇમ્પોર્ટ ઘટાડવું હોય તો ખેડૂતોને કોઈ પણ પ્રોડક્ટ કરતો હોય એડિબલ ઓઇલનું, પછી XYZ કે મગફળી હોય, રેપસીડ હોય કે મસ્ટર્ડ હોય કે પછી સોયાબીન હોય, એમને પ્રોત્સાહન આપવું જોઈએ અને વધારેમાં વધારે વાવેતર કરે અને ભાવ પૂરતા પ્રમાણમાં મળે તો ખેડૂતો એની ઉપર ટકી રહે અને ભારત દેશની અંદર ઇમ્પોર્ટ ઓછું કરવું પડે. આપણે અત્યારે 5-60% ઇમ્પોર્ટ કરી રહ્યા છે, તેને દર વર્ષે આપણે 5-5% ઇમ્પોર્ટ ઘટાડવાની કોશિશ કરીએ તો જરૂરથી ઘટી શકે અને પ્રોડક્શન local વધારે લઈ શકીએ. પણ આવા સમયની અંદર એક તો 2 વર્ષથી, આ છેલ્લા 2 વર્ષથી આપણે મગફળીમાં બહુ ખેડૂતો મોટી નુકસાની કરી રહ્યા છે, સામે કપાસના ભાવ પણ નથી. અને અત્યારે એવા સંજોગો બન્યા છે કે 2 મહિના પહેલાં જ્યારે મગફળી સિઝન કરતાં પણ નીચા ભાવમાં નાફેડે જે સ્ટોક કરેલ છે એ વેચવા કાઢ્યો, એટલે ખેડૂતના જે ઘરમાં મગફળી પડી હતી એના 1000 રૂપિયા એને સેલ કરવું પડ્યું. એટલે ખેડૂતો અત્યારે નારાજ થઈ ગયા છે. એટલે સોમા તરફથી અમે સરકારને પણ રજૂઆત કરવાના છીએ કે થોડું ખેડૂતોને નુકસાની ન જાય એવો કોઈ નિર્ણય લે અને ઇમ્પોર્ટ ડ્યુટી જે ઘટાડી છે એની બદલીમાં એ જ્યાં હતી ત્યાં લીજે અથવા તો એમાં પણ વૃદ્ધિ કરે થોડી, અને એવું અમે રજૂઆત કરશું ને અમારું એવું ગ્રાહ્ય રાખશે એવો અમને સરકાર ઉપર પૂરો ભરોસો છે.